પણ મોગલમાં જોને મોગલમાં ધીંગો ધણી અને મોગલ માને જ બાપ, પણ માડી હાજા તાજા સૌ સુખી ઈ મારી મોગલ નો પરતાપ. એ mogal છેડતા કાળો નાગ mogal દેવ જેવી છે. mogal છેડતા કાળો નાગ કાળો નાગ કાળો નાગ, એ mogal છેડતા કાળો નાગ mogal દેવ જેવી છે. એને આંગળીનો ચિંધાય કુડા સોગન નો ખવાય, એને આંગળીનો ચિંધાય કુડા સોગન નો ખવાય. જ્યારે ખોળીએ આવે ગાય પ્રલય કાળ જેવી છે. mogal છેડતા કાળો નાગ કાળો નાગ mogal દેવ. એ mogal રીજે આપે રાજ mogal ખીજે વાલે દાટ, એ mogal રીજે આપે રાજ mogal ખીજે વાલે દાટ. mogal લાખો માં એક દયાધામ જેવી છે. mogal લાખો માં એક દયાધામ જેવી છે. એ mogal છેડતા કાળો નાગ mogal દેવ જેવી છે.
એ માને તરવેડો દેવાય, કાંકણ ભેળીયો પૂજાય. એ માને તરવેડો દેવાય, કાંકણ ભેળીયો પૂજાય. કવિ આપ ગુણ ગાય મારા કુળ દેવી છે. કવિ આપ ગુણ ગાય મારા કુળ દેવી છે. મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ જેવી છે. મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ જેવી છે. મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ એવી છે. એને આંગળીનો ચિંધાય અને કુડા સોગન ન ખવાય. સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડમાં જેટલી ચારણ જોગમાયાઓ જન્મી એમાં મોગલ એક એવી છે કે એના ખોટા સોગન ન ખવાય. માણસને જ્યારે માથે વિપત્તિના વાદળ તૂટી પડે અને દુશ્મનો એટલા બધા વગર વાંકે એને કનડતા હોય અને કોઈ જ્યારે એને પોતાનું ન દેખાય અને દુશ્મનને પહોંચવાની શક્તિ એનામાં હોય નહીં અને ખોટી રીતે હેરાનગતિ થતી હોય, અને એ વખતે જો અંતરથી પોકાર નીકળે કે હવે હું તને નહીં પોગું, તને મોગલ જોશે, એ મોગલ જોશે, એટલો શબ્દ જ્યાં મોઢામાંથી નીકળે ત્યાં દુશ્મનના પતનની શરૂઆત થઈ જાય. ભાઈ, ચારણોના ભલે દરેક શાખાના ચારણોના કુળદેવી જુદા જુદા હોય, પણ સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ, કાઠિયાવાડનો ચારણ છે એ મોગલનું નામ સાંભળે પછી આગળ ડગલું ન ભરે. ન માનતા ચારણને તમે એમ કહો કે જો તું સાચું ન બોલતો તને મોગલની આણ છે, એટલે ચારણ પછી ખોટું ન બોલી શકે કોઈ દિવસ. અને એવી મોગલ ભગવતી જે છે ભીમરાણાના પાદરમાં બેઠી બેઠી એમ કહેવાય કે પોતાના હાથના આમ કરીને આમ ટચાકા જ્યાં બોલાવે, આંગળીના કડા જ્યાં ભેળા કરે ત્યાં કડીના ગઢના કાંગરા ખડેડવા માંડે. ભાઈ, ઓખા મંડળમાં ઓખાની પાસે ભીમરાણા ગામ છે. ઓખા ધરવાળી દેવ દઢાળી જય મોગલમાં મછરાળી, ન્યા ભગવતી મોગલ જન્મી. એને સૈન લઈને ન જવું પડે. તમે યાદ કરો અને ઓખાના ભીમરાણાના પાદરમાં બેઠી બેઠી મોગલ જો છે એ કદાચ જો પોતાના હાથનો અવળો થાપો મારે. અને હકીકત એ છે કે હિન્દુસ્તાને કાયર દેવની પણ આરાધના નથી કરી.
કે આ તો સાવ સુવાળો એ નથી રાજો ભારતે કાયર દે, એ તેગધારીને ત્રિશૂળધારી બોલ્યો, એ ચક્રધારી વસુદેવ ધીંગાણાનો ધૂપ લીધો છે, એ જ ધીંગાણાના ધૂપ લીધા છે, પછી ગીતા કેરા પાન પીધા છે. ધીંગાણાનો ધૂપ લીધા છે અને ગીતા કેરા પાન. શસ્ત્રમાંથી, યુદ્ધમાંથી આ દેશના શાસ્ત્રનો જન્મ થાય. અસુરોને સહારવા માટે, મદાંધોના મદને ઓગાળવા માટે શસ્ત્ર બહુ જરૂરી છે. અને એવી એક દેવી મોગલ છેડતા કાળો નાગ, મોગલ દેવ એવી છે. આપણે ત્યાં ત્રણ મોગલ થયા. એક મોગલ એ ગાંગણિયા દેવસુર ગઢવીના દીકરી ભીમરાણા, એક મોગલ એ ગૌરવયાળામાં થયા, અને એક મોગલ હતા તો ચાટકાના દીકરી, પણ બાબરિયાતની ધારે પોતે પોતાના રૂપને સમાવી દીધું. એ ત્રીજા મોગલ, એની મારે વાત કરવી છે. મોગલ છેડતા કાળો નાગ, એનો ચાળો ન કરાય. તળાજામાં એ વખતે રાઠોડ વાજા, રાઠોડ હરરાજ વાજાનું રાજ છે, અને આલાસા નામનો કામદાર, પણ એ કામદાર એ નેહડામાં એવો ખાધોડકો માણસ કે નેહડામાં જઈને માણસો દ્વારા કહેવરાવે કે આજ બાપુને દૂધપાક જમવો છે એટલે તમારી ભેહુંના દૂધ મોકલી દેજો, આજ મહેમાનો આવ્યા છે ભેહુંનું ઘી મોકલી દેજો. એમાં એકવાર હાલનો તળાજા પાસેનું બાબરિયાત નામનું ગામ જે છે ત્યાં સોંડોજી અને સાસોજી નામનો બે બાપ દીકરા. સોંડાજીના પત્નીનું નામ આય નાગબાઈ છે. બાવળા પાસેના ચાટકા અટકના ચારણના દીકરી અને નામ એનું નાગબાઈ. દીકરાના વહુનું નામ સાસાજીના પત્નીનું નામ રાણબાઈ છે.
અને એવો દિનમાન દહકો એમ કહેવાય ટેકો લઈ ગયો છે. જોગમાયાના સ્મરણ રોજ હાલે અને મા પાસે, આઈ નાગબાઈ પાસે, સોંડાજી પાસે ઘોડી બહુ સારી છે. દર વર્ષે એ 8 મહિના છે એ ગીરમાં રહે અને 4 મહિના બાબરિયાત આવે. એમાં પોતાની જે ઘોડી છે એ ઘોડી બહુ વાલીને એકવાર એમને ગીરમાં જવું છે અને ગીરમાં જો ઘોડી લઈ જાય ને હાવ ઘોડીને દાઢે તો, એટલે આ ચિંતામાં છે. એમાં અલંગનો એક કોળી આવ્યો અને કીધું કે માં શું કામ મૂંઝાવ છો? તો કે બાપા મારી ઘોડી છે, મારો જીવ નથી હાલતો, કોની પાસે મારે આ ઘોડીને મૂકવી? ગીરમાં લઈ જતા મારો જીવ નથી હાલતો. મારી એ ઘોડીને હું જીવના જેમ જતન કરીને રાખીશ, તમે પાછા આવશો એટલે પાછી આપી દઈશ. ભલે બાપ. અલંગનો કોળી ઘોડીને લઈ ગયો. દરિયાના કાંઠે ઘોડી ચરવા જાય, એમાં જળ ઘોડા આવે. ઘોડી બરોબર ઠાણમાં છે અને બપોર સુધી ઘોડીની હારે ઈ જળ ઘોડા છે એ રમતો રમે અને પાછા સમુદ્રમાં વિયા જાય. ઘોડી હબર થઈ અને બે વસેરા જન્મ્યા, પણ આ તો દેવતા રૂપવાળા વસેરા હતા. દરિયામાં પડે તો આજનું જેને 2 નોટિકલ માઇલ કહેવાય એવા નોટિકલ માઇલ તો વસેરા છે એ દરિયામાં રમવા વયા જાય ભાઈ. આઈ પાછા આવ્યા. અલંગનો કોળી છે એ માનો ભગત છે, એણે આવીને કીધું કે માં ઘોડીને બે વછેરા આવ્યા છે અને હું પાછી દેવા માટે આવ્યો છું. પણ આઈના હૈયામાં ફાલ ઉપડી. ગાયને બે વાછડી હોય, ભેંને બે પાડા હોય, માણસને જોડિયા સંતાન જન્મે, બેલડાના સંતાન જન્મે, પણ ઘોડીને કોઈ દી બે વસેરા ન જન્મે. આઈને આગમના એંધાણ દેખાઈ ગયા ભાઈ. આલાશય એક દી કેવરાવ્યું, હરરાજ વાજાનો જે કામદાર છે એને કેવરાવ્યું કે તમારા નેહડામાં જેટલું ચોખ્ખું ઘી હોય એ બધું ઘી મોકલી દેજો. અને આઈએ માણસની દ્વારા કહેવરાયું તારા આલાશાને કહેજે કે અમારા આંગણે જે ઘી થાય છે એ તો જોગમાયાના દિવેલિયાના ઘી છે બાપ, એ કાંઈ રાજના માણસોને જમાડવા માટે નથી. પણ એ આલાશાને ખટકો લાગી ગયો ને એમાં દરબારને સારા બે વસેરા જાતવંત લેવા છે અને આય નાગબાઈને ત્યાં બાબરિયાતમાં બે હારા વસેરા છે એ ખબર પડી ભાઈ.
બે વછેરા દેવતા રૂપવાળા છે. થમ દેવળ જસા પગ માંડે થોડા, છાતી બાબ ઢાલથી ચોડા, ખીટ ત્રેસાને થેલ નખોરા અને ગોબા ધણી સમાપે ઘોડા. વેંત કટી જૂઠની વાલે, ત્રિંગ બાજોઠિયા હરખી તાલે, નીર પાવા બેટાને ના હાલે, એને આલણ હરો મોજમાં હાલે. હાકલ વાંબ મોકલી છોટી, કલમ સારખી ધોજ કનોટી, કુકડના જેવી કંધરોટી અને માણેક લટ મોઢાથી મોટી. શોભે વાન પૂનમરો ચાંદો, જાણે દિલી તણો સહેજાદો, અને દાન દિયે ભાઈ ભીષણ દાદો. એવા ઘોડાના રૂપ છે. કામદારને એમ થયું કે આ એ મારું અપમાન કર્યું છે, ઘી ન દઈને એનું વેર વાળી લેવું. એટલે વછેરાની માગણી કરતા માણસને મોકલ્યો કે તમારા બે વછેરા આપણા રાજા તળાજાના ધણી હરરાજ વાજાને જોઈ છે. હરરાજ વાજો અને કામદાર આલોસા બે આઈને નેહડે બાબરિયાત આવ્યા. એ બાબરિયાતના નેહડામાં ઘોડાના વછેરાને જોઈ અને પોરાના પલ્લા મીંડા છૂટો દરબારને મોઢે માગ્યા રૂપિયા આપી અને બે વછેરા છે એ આપી દીધા. પણ રૂપિયા અમે પછી મોકલશું એમ કહીને ગેરા કામદાર હારે મોકલી દઈશું. એ જમાનો એવો હતો, રાજાને જલ્દી મળાય નહીં. એક દી, બે દી, 5 દી, 15 દી, 6 મહિનાના વાણા વાઈ ગયા, રૂપિયા ન આવ્યા. ઉઘરાણી કરે. હરરાજ વાજાએ તો કામદારને કહી દીધેલું કે ચારણોને રૂપિયા આપી દેજો, પણ કામદાર આલોસા રૂપિયા આપતો નથી, કારણ કે ઘી ન મોકલવાનું વેર હજી મનમાં વળ્યું નથી. એ રૂપિયા નથી આપતો. ને એમાં એક દી સવારના પોરની માલપા વહેલી સવારે બે બાપ દીકરો સોંડોજી અને સાસોજી તૈયાર થઈ અને નાગબાઈને કીધું કે અમે રૂપિયા લેવા માટે જાય છીએ, જો આજ આલોસા ના પાડશે તો એનું પરિણામ સારું નહીં આવે. એક દી સવારના પોરની માલપા વહેલી સવારે બે બાપ દીકરો સોંડોજી અને સાસોજી તૈયાર થઈ અને નાગબાઈને કીધું કે અમે રૂપિયા લેવા માટે જાય છીએ, જો આજ આલોસા ના પાડશે તો એનું પરિણામ સારું નહીં આવે. આવ્યા, કામદારને કીધું, કામદાર રૂપિયા કે હવે રૂપિયા ચાંદડીમાં લ્યો, રૂપિયા બુપિયા મળે નહીં તમને. તો કે અમે રાજા પાસે રાવ કરવા જાશું. કે તો હવે તમારા રાજા પાસેથી તમે રૂપિયા લઈ લેજો. હરરાજ વાજાને મળ્યા છે, કામદારને હુકમ આપ્યો કે આના રૂપિયા આપી દો. બહાર નીકળીને કામદારે કીધું કે એ તો રાજાએ હુકમ આપ્યો, ક્યાં રોકડા આપવાનું કીધું છે, થાશે તારે દેશું, વહેતા પડો.
અને ભાઈ આ તો ચારણો હતા, અંગ રૂમાંગ અવળા થયા અને વ્યાપી જ્વાળા વ્યોમ ભાઈ. પર તપ્ત તૈલ જલ બંધ જાલ જગ્યો કે પૂંછ જાગ્યો કરાલ. કડકડતા તેલમાં છાપો ભરે ને પાણી નાખો ને જેમ જાળ લાગે એમ બે બાપ દીકરાને જાળ લાગી, થાર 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 શરીર ધ્રુજવા માંડેલું. તમે ત્રાંબા જેવી આંખો થઈ ગઈ. બે બાપ દીકરાએ માતાજીની જય બોલાવીને ગળાની માલપા કટારો પહેરી લીધું, ત્રાગુ કર્યો અને કામદારની ડેલીએ લોહી છાંટ્યું. સવારના પહોરમાં આવી નાગબાઈ છાશ ફેરવે છે. એ છાસું ફેરવતા ફેરવતા છાશને સંભાળવા ડેરને ઊંચું કર્યું, ત્યાં તો લોહીના ધ્રાંગા દેખાણા ભાઈ છાશમાં. નાગબાઈને નક્કી થઈ ગયું બે બાપ દીકરાએ ત્રાગુ કર્યું હોય. એટલે નાના બેન આંટો દેવા બાવળાથી આવ્યા છે. એને કીધું કે હું જાઉં છું, પણ મોગલ આપણી મહેમાન છે, જોજો હોય એને જગાડતા નહીં કોઈ. મને ખબર પડી કે બે બાપ દીકરાએ ત્રાગુ કર્યું છે, હવે હું જાઉં છું, બે બાપ દીકરો મરે પછી મારે શું પ્રાણ રાખીને કરવો? પણ જોજો મોગલને જગાડતા નહીં, મોગલને આ વાત ન કરતા હું ક્યાં જાઉં છું, શું થયું છે એની. અને આઈ નાગબાઈએ બાબરિયાથી તળાજાનો માર્ગ લીધો. હજી હિમાળે નહીં પગ્યા હોય ત્યાં મોગલ જાગ્યા. રાણબાઈને પૂછ્યું, રાણબાઈ મારા બેન ક્યાં, નાગબાઈ ક્યાં? કે મારી વાછરું સંભાળવા ગયા છે, આમ છે તેમ છે, ખોટા ખોટા બાના બતાવ્યા. પણ આ તો મોગલ હતી અને ખબર પડી ગઈ ભાઈ. બસ એ એકલી જ ચારણ હતી, મને ચારણ ન ધારી. બે બાપ દીકરો ત્રાગુ કરે ને હું અહીંયા બેઠી રહું, પણ કાંઈ વાંધો નહીં, એમાં નાગબાઈ નો નહીં, પણ કોઈ દી કોઈ આયુને ઓળખી ગયા નથી, એમાં નાગબાઈ શું કરે? એ ભાઈ બાબરિયાતની ધાર પાસે આવી, આજની જે બાબરિયાતની ધાર કહેવાય છે ને, આવીને પંજો પછાડ્યો ત્યાં તો ખારા રા રા કરતી આપમાંથી એક કાગડી આવી. પણ મકાનના જે બે પડાળ હોય એવી તો એની બે પાંખું છે અને આડહર જેવી જેની ચાંચ છે અને ઘરેરાટી કરતી કાગડી ઉતરી. એની ઉપર આ મોગલ સવાર થયા. હેમાડો હજી નાગબાઈ વલોટા નહોતા, માથેથી હાકલ કરી, નાગબાઈ મને ચારણ ન ધારી, તું મરવા જાતી હતી મને જીવ વાલો લાગે, પણ હવે બેન તું ધીરે ધીરે આવી જાય, હું જાઉં છું. અને તળાજાના પાદરમાં આવી ભાઈ. કહેવાય છે કે તે દિવસે તળાજાનો ડુંગર છે એ ગિરનાર કરતા પણ મોટો હતો ને એની ટૂંકની માથે જઈ અને આ મોગલ છે એ કાગડીની માથે બેઠા, કાગડી હતી ગારા રા રા કરતી ડુંગરની ટૂંકની માથે, અને પાછો હાથ પછાડ્યો ભાઈ. પણ ત્યાં તો ડુંગરમાં દવ લાગ્યો.
આય મોગલ હાથ પછાડતા જાય અને કાગડી છે પોતાના પંજામાં ડુંગર મીંડો ખળભળવા ખડેડવા. પોતાના પંજાની માલપા એમ કહેવાય છે કે ડુંગરની શિલાઓ લઈ લઈને તળાજા નગરની માથે મંડી નાખવા. હાહાકાર મચી ગયો. શું થયું, શું ન થયું, લોકોને કાંઈ સમજાતું નથી, માણસને સમજાતું નથી. અને ઘરે રાટી બોલે છે ભાઈ, વાજાઓનું પતન કર્યું. ડુંગર ધરતીમાં ધીરે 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 હમાવા મનાણો. અને આજનું જે ઈશોરા છે, એ ઈશોરાના પાથરની માલપા આલોસા કામદાર અને એનો દીકરો બે ભાગ્યા જાય છે. આય નાગબાઈએ કાગડીનું સ્વરૂપ, જે કાગડીની માથે સવાર થયા હતા એ ડુંગરની માથેથી ઉડીને ડુંગરને કીધું, બસ બાપ, હવે વધારે ધરતીમાં હમાવાની જરૂર નથી, મારે જે કરવું તો મેં કરી લીધું. એ ન્યાથી ભાગતા ઈશોરાના પાદરમાં આલોસા અને એનો દીકરો બે છે અને એની માથે કાગડી એમ કહેવાય છે પથ્થરની શિલાનો ઘા કર્યો. પણ દીકરો ગણેશિયો માંડ્યો કગરવા, એ માં, મારો શું વાંક, મારા બાપનો વાંક, મને હું કામ મારો છો? બાપ, લોહી તો તું આલાસોનો, ભલે તું બાળક છો, પણ આજ આવો કામો ચારણોના નેહડા પર કર્યો, તું જીવતો રહે ને આલાસાનું લોહી પાછું સ્વભાવ પ્રગટ થાય ને બીજા ચારણોને સહન કરવું પડે તો? પણ જા બાપ, તે માફી માંગી છે એટલા માટે હું તને જવા દઉં છું અને તારે પૂજન થશે. અને ઈશ્વરાના પાદરમાં આજે પણ એ આલાસાનો દીકરો ગણેશિયો ગણેશ તરીકે પૂજાય છે. જેણે જેણે મોગલનો ચાળો કર્યો, જેણે જેણે મોગલની સામે એમ કહેવાય છે કડવી મીટ કરી, એને મોગલે એમ કહેવાય છે કે રાજના મૂળિયા ઉખેડી નાખ્યા. હરરાજ વાજાના રાણીએ ખોળો પાથરીને પગે લાગ્યા કે માં, કે જાઓ બાપ, તળાજું છોડી દેજો, તમે નિર્દોષ છો, પણ તળાજું છોડશો એટલે તમારો વંશ વધશે. આજે પણ મહુવાથી ઠેઠ સોમનાથના કોડીનારના પાદર સુધી વાજા દરબારો છે એ ઉકળીને રહે છે. અને એટલા માટે કવિએ કીધું કે મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ જેવી છે, મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ જેવી છે. એને આંગળીનો ચિંધાય કુડા સોગન નો ખવાય, એને આંગળીનો ચિંધાય કુડા સોગન નો ખવાય. જ્યારે ખોલીએ આવે ગાય પ્રલય કાળ જેવી છે, મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ જેવી છે, મોગલ છેડતા કાળો નાગ મોગલ દેવ જેવી છે.